પરિવાર માટે મિનિમમ કેટલું કવર હોવું જોઈએ તમારા હિસાબે?
એક પરિવાર માટે મિનિમમ 1 કરોડનું ઓછામાં ઓછું કવર અત્યારના પ્રમાણે હોવું જોઈએ.
અત્યારની જે મોંઘવારી ને બધું જોતા.
અત્યારની જે મોંઘવારી છે, કારણ કે સમજો કે 1 કરોડની જે તમે કવર લ્યો છો એ તમારું 50 વર્ષ તમને બેકઅપ આપવાનું છે. 50 વર્ષ પછી 1 કરોડની કોઈ વેલ્યુ હોવાની નથી. જેમ કે 2000ની સાલમાં 5,000ની વેલ્યુ હતી, અત્યારે 5,000ની કોઈ વેલ્યુ નથી.
નથી.
એવી જ રીતે તમે જો અત્યારે 1 કરોડનો પ્લાન લેશો તો એ તમારું કે શું કહેવાય કે આમ નાનામાં નાનું કવર કહેવાય, હું એવું માનું.
કવર એ સમયે નાનામાં નાનું કવર કહેવાતું.
એ સમયે નાનામાં નાનું કે અત્યારે તમે 1 કરોડ રૂપિયા છે કવર લ્યો છો, બરાબર, 50 વર્ષ પછી 1 કરોડની કોઈ વેલ્યુ નથી રહેવાની. જેમ કે મારા જ ફાધરની વાત કરું તો 2002ની સાલમાં 1,25,000 1,25,000 રૂપિયા એ ટાઈમમાં ભરેલા હતા, 6 વર્ષ માટે ભરેલા હતા, બરાબર.
6 વર્ષ.
તો અત્યારે એ પાકીને આવે છે 2029માં, તો એક 27-28 લાખ રૂપિયા આપે છે.
બરાબર.
તો 28 લાખ રૂપિયા અત્યારે 2029માં, એટલે એ ટાઈમમાં 1.25 ભરેલા અને 28 29 શું વેલ્યુ?
હા, બરાબર છે.
એટલે મેઇન વસ્તુ કે કંઈક ઇન્વેસ્ટ કરશો, ભલે હું એવું નથી કહેતો કે 1 કરોડની એ ટાઈમમાં વેલ્યુ નથી, પણ કંઈક ઇન્વેસ્ટ કરશો તો કંઈક મળશે, પણ ઇન્વેસ્ટ જ નહીં કરીએ તો કંઈ મળવાનું જ નથી.
હમ હમ. તો કઈ બસ. Yes.